સમાધિ ભાષા એટલે પરા ભાષા જ ને.
હાલ પણ પરા પરાભાષા એટલે આપણે શબ્દ નથી વાપરતા, પણ પરાભાષાનો અર્થ એવો છે કે હું નીકળી ગયો.
મધ્યમાં પશ્યંતી પરા.
હા, પણ પરા એટલે હું નીકળી ગયો, મારું હોવું છે એટલે એટલે હું કઈ ને કઈ કરવા મત અંદરથી હું કઈ ને હું કઈ સાધના કરવા જાઉં, હું કઈ માનો કે પરિસ્થિતિ પ્રતિકૂળ થઈ, અનુકૂળ પરિસ્થિતિ થઈ, હું કઈ ને કઈ કરવા માટે મત હોઉં. આ મારું કરવાનું બંધ થઈ જાય ને અંદરથી. મારું સાયકોલોજીકલ સ્થૂળ કર્મ તો ચાલુ જ રહે, પણ સાયકોલોજીકલ જે મારી અંદર કંઈક મારી અનુકૂળ ને પ્રતિકૂળ ન આવે એના માટેના જે પ્રયાસો છે ને એ છૂટી. અત્યારે પરમાત્મા કઈ લેંગ્વેજથી મને શું શીખવવા માંગે છે એ છે પરાભાષા. પરાભાષા એટલે બીજી કોઈ ભાષા નથી. હું મારા મારો અર્થ કાઢતો નથી, મારા બુદ્ધિનો અર્થ કાઢતો નથી, પણ હું વેઇટ કરું છું કે પરમાત્મા આ પ્રસંગ ઉપસ્થિત કરીને મને શું લર્નિંગ કરવા માંગે છે. આ પરાભાષા. પરાભાષામાં તમારે એન્ટર થવું હોય તો તમારે મરવું પડે, તમારા જ્ઞાન ઉપર તમારે સંશય કરવો પડે કે ભાઈ મને ખબર નથી. હવે આ પરમાત્મા આ આ પ્રસંગ ઉપસ્થિત કર્યો છે, કુદરત અસ્તિત્વને હવે મને મારા ઇવોલ્યુશનની પ્રક્રિયામાં શું કરવું ચાલે જોવા દો. આ પરાભાષામાં તમે એન્ટર ધીરે ધીરે ધીરે, પણ તમે તમારા પણ છોડો છો, તમારા જ્ઞાનનો અહંકાર છોડો છો, તમારા જ્ઞાતના જ્ઞાત ઉપર આમ દીવાહારી નાખો કે આ જ્ઞાત હાલવાનું નથી. આ જ્ઞાત ચમત્કાર તમારે જો જીવનની અંદર પ્રગટ કરવા હોય તો તમારી બુદ્ધિને છોડો એટલે ચમત્કાર સિવાય કાંઈ નથી. તમારી બુદ્ધિની બહાર બધી વસ્તુ થઈ શકે.
એનો મતલબ એવું કે આપણે કઈ વચમાં છે એમ કે આપણો અસ્તિત્વ જ નડે છે.
ના, એટલે એટલે આપણા કરતા બેટર થઈ શકે. આપણે જે ધારતા હોય ને, માનો કે આપણી બુદ્ધિ જે ધારી શકે ને, અને તમે તમારા પણ છોડી દો ને, તમે ન ધાર્યું એવું રિઝલ્ટ આવ્યું. તમે એક વખત પ્રયોગ કરીને જુઓ કે તમે તમારા પણાને જવા દો અને હવે કુદરત શું કરવા માંગે.